સિહોર તાલુકાના ખેડૂતો અને કોંગ્રેસ પાર્ટી દ્વારા કપાસના ઝીંડવા લઈ પહોંચ્યા મામલતદાર કચેરીએ. સિહોર તાલુકાના હાલમાં સતત છેલ્લા ચાર માસથી સિહોર તાલુકામાં પુષ્કળ વરસાદને કારણે લીલો દુષ્કાળ જેવી પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. કપાસ, સરગવો, મગફળીનો પાક વ્યાપક નુકસાની છે. જગતનો તાત કહેવાતો ખેડૂત હાલમાં પુષ્કળ વરસાદને કારણે લાચાર બની ગયો છે. ત્યારે સરકારશ્રી પાસે સિહોર તાલુકા માટે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી પાસે સ્પેશિયલ સહાય પેકેજ માંગણી તેમજ સરકાર દ્વારા ખેડૂતોને મગફળીના ટેકાને ભાવે ખરીદવાની છે, તે માત્ર સિત્તેર મણ ખરીદવાની છે, તો ખેડૂતોને બસો મણ મગફળી થાય તો સિત્તેર મણ સરકાર ખરીદે અને એકસો ને ત્રીસ મણ મગફળી કોણે વેચવી તે મોટો પ્રશ્ન છે. તેથી સરકાર દ્વારા ખેડૂતોની ત્રણસો મણ મગફળી ખરીદવામાં આવે તે માટે આવેદનપત્ર રજૂઆત કરવામાં આવી છે. સિહોર તાલુકામાં હાલ છેલ્લા દસ વર્ષના રેકોર્ડમાં એકસો ને પંચોતેર ટકા જેટલો વરસાદ પડી ગયો છે. ખેડૂતો અને કોંગ્રેસ દ્વારા મોટી સંખ્યામાં રજૂઆત કરવા માટે પહોંચી. જો
કોંગ્રેસ લાવો, હાય રે ભાજપ.
થયું છે. આજ જોઈ રહ્યા છો એવા કાલા પણ કાળા પડી ગયા છે અને નીચેનો ભાગ તો સતંદર સતંદર નિષ્ફળ ગયો છે. તો સરકારશ્રીને આપણે એવી વિનંતી કરીએ છીએ કે આ માટે યોગ્ય સર્વે કરાવી અને વળતર આપે અને ખેડૂતોને બચાવે. તો ખેડૂતો બચશે તો જ તે ખેડૂત ખેડૂત બચશે તો જ બધા બચી શકશે, એવી મારી નમ્ર અરજ છે.
મામલતદાર ઓફિસે કોંગ્રેસ સમિતિ વતી જે ખેડૂતોને અતિશય વરસાદને કારણે જે ખેડૂતને નુકસાન થયું છે, કપાસ, મગફળી અને સરગવાનો મેન પાક છે અમારે સિહોર તાલુકામાં, તો સદંતર નિષ્ફળ ગયું છે. તે માટે અમારા સિહોર તાલુકાના ખેડૂત આગેવાનો તથા કોંગ્રેસ પક્ષે આજ નિર્ધાર કર્યો હતો કે અમારે મામલતદાર ઓફિસે જઈ અને ખેડૂત પ્રત્યે જે અનદેખી કરે છે, ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, અત્યાર સુધી એકે વીમો નથી મળ્યો, છતાંય તે ખેડૂત એમના એના પગ ભરે ઊભો રહ્યો છે. પણ હવે આ ખેડૂતોને સદંતર નિષ્ફળ ગયો છે કપાસ, તો સરકાર અને આની સામે ખેડૂત સામે જોવે અને ખેડૂતોને વીમો આપે અને એને સહાય પેટે ઓલું આપે, એ કરવા આપવા આવેદનપત્ર આપ્યું છે.